લોકસભાની ચૂંટણી આવી ગઈ છે અને ઉમેદવારોએ ફોર્મ ભરવાની શરૂઆત પણ કરી દીધી છે. ઉમેદવારો ફોર્મ ભરવા જતી વખતે મોટી જનમેદની સાથે રોડ શો કરતા હોય છે, જાહેર સભાઓ સંબોધતા હોય છે. એ જાહેર સભાઓમાં અને રોડ શોમાં તેમની સાથે કેટલાક નેતાઓ તો એમના પક્ષના પ્રચારકો પણ જોવા મળે છે. તેને પાર્ટીના સ્ટાર પ્રચારકો કહેવામાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટીએ પણ લોકસભાની ચૂંટણી માટે પોતાના સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી દીધી છે. કોનો કોનો આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. Navajivannews માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ગુજરાતમાં રાજકીય પક્ષો ચૂંટણીની તડમાળ તૈયારી કરી રહ્યા છે. દરમિયાન આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં સ્ટાર પ્રચારકની યાદી જાહેર કરી દીધી છે. આ યાદીમાં arvindkejrival સહિત 40 નેતાઓના નામ સામેલ છે. મહત્વનું છે કે kejriwalના પત્ની સુનીતા kejriwalને પણ આ યાદીમાં સ્ટાર પ્રચારક તરીકે દર્શાવવામાં આવ્યા છે. આ ઉપરાંત પંજાબના સીએમ ભગવંત માન સહિત ગુજરાતના કેટલાક નેતાઓ, જેમાં gopalitaliya, isudangadhvi તેમજ આપના ધારાસભ્યોનો પણ સમાવેશ થાય છે. આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને ભાવનગરથી અને dediyapada ના ધારાસભ્ય chjaitarvasavaને bharuchloksabha બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા છે. બની શકે કે sunitakejriwal આ સીટ પર પાર્ટીના ઉમેદવારની તરફેણમાં પ્રચાર કરે. arvindkejrival દિલ્હીમાં દારૂ નીતિ કૌભાંડના આરોપમાં જેલમાં છે. તમને જણાવી દઈએ કે સુનીતા kejriwalએ દિલ્હીના રામલીલા મેદાન પરથી ઇન્ડિયા એલાયન્સનું સ્ટેજ પણ શેર કર્યું હતું. સાથે જ મુખ્યમંત્રીનો સંદેશ પણ ઘણી વખત જનતાને આપ્યો છે. તેઓ આઈઆરએસ અધિકારી પણ રહી ચૂક્યા છે. આવી સ્થિતિમાં તેમને પ્રમોટ કરવું તે પાર્ટી માટે ઘણું ફાયદાકારક સાબિત થઈ શકે છે. હાલ માટે બસ આટલું જ. મળીશું નવી રાજકીય અપડેટો સાથે. ત્યાં સુધી જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivannews ની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.